જમા, મારી વાત સાંભળ તું.
હા ભાઈ. હા, બોલો.
તે પેલા પૈસા માંગીએ ને આપણે, તે ફોન કરી દીજે એમને, એના ભાઈને.
હા. હા.
તે પૈસા આપી દે, બરોબર?
હા.
ફોન કરીને કીધી છે પૈસા જોઈએ ને, કે નહીં મજા આવે એમ કીધી છે.
હા, એને પૈસા તો લેશું એની કાના, બરોબર.
હા, મારે થોડું કામ છે એટલે પતાવીને આવું, બરોબર?
હા, તો જેમ પણ એમ જલ્દી આવજો પાછા.
હા, વાંધો નહીં, આવું હું.
હું ફોન કરે.
ફોન કરજે એમ લાગે છે ગમે તે થાય, બરોબર?
હા, ફોન કરી હો ને. સારું, આજે હું પેલા પૈસા લઈ લઉં.
સારું, ચાલ.
સારું, ચલો હેંડો. હવે પેલા ફોન કરવો પડે. આરબી ભાઈ આજે પૈસા લેવા કીધા છે ને, એટલે મારે આજે પૈસા લેવા પડે. ફોન કરવા દો. હલો, પેલો પૈસા શું થયું પછી? મારે રાગે રાગે પૈસા જોઈએ આજે ને આજે, બરોબર? પૈસા લેવા આવો. હું સમજો તો મને દાદાગીરી જ થાય. પૈસા તો જોઈએ રાગે રાગે પૈસા મારે જોઈએ હાલવા આવો. દિલ્હીના વાયદા કરો હો.
એ કોને દાદાગીરી બતાવે?
હું કિના દાદાગીરી બતાવતો હો, મારે વાત ચાલુ, પૈસા માંગો એટલે.
વાત ચાલુ એટલે અહીંયા આવે તો કેને હોશિયારી બતાવે?
તમને નથી કીધો યાર હું.
કે અત્યારે તો તું દાદાગીરી કરે ને ફોનમાં વાતો કરે ને.
પણ મારા પૈસા બાકી એને ફોન કર્યો તો મેં એમ તમને દાદાગીરી બતાવ,
અરે આપણે વાટે ઘાટે જોડે યાર, એમ જોઈને પાછા એની ધમકી દેવાની હોય.
પણ તમને દાદાગીરી કરતો એમ હું.
આવી દાદાગીરી ના કરવાની હોય ને કઈ ખબર હે ને હું કોણ હું?
અરે ભાઈ, હું તમને કશું નથી કરતો.
મને ઓળખે?
ના, હું નથી ઓળખતો હો. કોણ તમે?
આ કોણ રાત ચાલે ખબર?
કેનું ચાલે?
અમારું જ ચાલે હે.
તમારું ચાલતું વાત હતી, પણ હું તો ફોનમાં વાત કરો એમ.
શાંતિથી વાત કરીને નીકળી જાવ. આવી રીતના મોબાઈલ હવે ને ફોનમાં વાત નહીં કરવાની વાટે ઘાટે.
હા, સારું, મેલ દીધો ફોન તો.
મોબાઈલ મૂકી દો ખિસ્સામાં. હા, તો વાંધો નહીં.
તમારું બેન નામ હું પહેલા મને કહો.
નરવત.
હા, અને તમારું?
દીનો.
એટલે તમે વાટે કાઢે શું કરતા હેંડો?
હા, અમારું ચાલે, અમે ફરતા ગયા એટલામાં અમારું જ ચાલે.
હા, અમારું જ રાજ ચાલે, બરાબર?
તમારું ચાલે એમ?
હા
હા
સારું, ભૂલ થઈ ગઈ, હવે વાત નહીં કરું હું ફોનમાં.
હા, એ સાંભળવાની શું છે અમારે આ વાટે ઘાટે તમે
બરાબર. હાથ પછી ધમકી નહીં આલતો કોઈને, બરાબર?
ભૂલ થઈ ગઈ, માફ કરી લો.
એ
ભૂલ થઈ ગઈ, માફ કરી લો એમ.
વાતો નહીં કરવાની, બરાબર? અહીંયા કોઈને
ભૂલ થઈ ગઈ, માફ કરી લો.
શું કહો હવે?
આવી દાદાગીરી નહીં બતાવતો.
મારે પૈસા બાકી હતા એટલે જરીક.
તો પૈસા બાકી તારે ને ઘરે જઈને વાત કરાય ને.
હારું વાંધો ને, ભૂલ થઈ ગઈ મારી એમ.
આમ ના કરાય.
ભૂલ થઈ ગઈ હતી મારી એમ.
નહીં.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બસ
ક્યાં ગામનું હોય?
હું તો આવીને છું નજીકનો.
કોના પૈસા લેવા છે?
તો મારે જ બાકી હતા પૈસા એટલે.
પણ એને તારે રૂબરૂ મળીને વાત કરાય ને.
વાત હાસી,
પરથી પડતે.
હે?
વાત હાસી પણ
હે,
અહીંયા ઉભું રહીને તારે દાદાગીરી કરવાની? હે?
ભૂલ થઈ ગઈ, માફ કરી લો મને.
પૂરા કરી નાખો લેજે.
આને સાલાને મારી મારી તોડી નાખવો પડે.
ચલ,
ભૂલ થઈ ગઈ, માફ કરી લો એમ.
હાથ પગ પાછી નાખવા પડે.
હા,
ઉભો રે. મારા ભાઈને ઓળખ્યો તું?
કોણ હે તારા ભાઈ?
મારો ભાઈ આરબી.
આરબી?
હા.
એ વાલી કોણ?
આરબી હે ને એ બહુ ડેન્જર માણસ છે. એના કારણે બહુ ખરાબ છે. એના મેટરમાં આપણે પડવા જેવું નથી, બરાબર?
અરે આપણે કઈ આરબી આરબી ઓળખતા નથી
એટલે
અરે ભાઈ છોડો, માફ કરી લો મને એમ.
અજય કઈ.
હું તો નહીં પડું આ મેટરમાં, બરાબર?
હે, અરે નથી રૂકા ભાઈ, રૂકા. એ આરબી પાસે થોડું માગવાનું હોય
ના, હું આ મેટરમાં નહીં પડું. આરબી બહુ ડેન્જર માણસ છે.
તો તું એ બીકણ હે હો.
ના ના, હું તો જો
હું કહીએ તો કોઈને પાસે નીચે પગતો. હા, કોઈ વાંધો નહીં, જા. હું જોઈ લઉં. બોલાવ આવે બહુ તો તરફ એને તો
ભાઈ માફ કરી લો મને એમ, ભૂલ થઈ ગઈ એમ.
બોલ ને. આમ કઈ બી નથી માનતા.
પણ હવે આવું ભૂલ નહીં થાય એમ.
હે,
હવે આવી ભૂલ નહીં થાય એમ, માફ કરી લો મને.
માફ કરવો મારે. ના ના
માફ કરી લો મને એમ, ભૂલ થઈ ગઈ મારી એમ.
ના,
હવે આવું નહીં કરું, ભૂલ થઈ ગઈ એમ.
બીજા તો થઈ લીધો કે તારા પાસે લઈને આવજે.
હા,
સારું, ફોન કર.
તમે મને મારો નથી, ભૂલ થઈ ગઈ મારી એમ કહો એમ. ફોન કરો.
હા, કર ફોન.
હલો આરબી ભાઈ, મારે મેટર થઈ ગઈ છે, તમે જ્યાં હોય તો જલ્દીથી આવો.
ચિંતા નથી કરે તું, બરોબર? આ બંકાની એન્ટ્રી હવે થાહે, બરોબર? આવું હું, ચિંતા નથી કરે તું. એ આવી ગયો ને.
આ બંકો આવે, પેલો બંકો આવી ગયો, આ બંકો આવી ગયો,
બોલો, હાની મેટર છે? છોડ દો, સાઈડ મારે, ઇજ્જતથી વાત કરવાની, બરોબર? શું થયું બોલ.
મને મારવા લીધો.
કે ના ને
હો,
ઓય,
કેમ મારવા લીધો? તું મને ઓળખે હજુ?
નથી ઓળખતો કોણ હે?
માર માર બંકા.
ઇજ્જતથી વાત કરવાની, બરોબર? તું કેમ સમકે આને બાળીને
ભાઈ હું રસ્તા વચ્ચે પેલો પૈસા નતું ઉઘરાણી આવ્યો કરવા ફોન કર્યો
નામ ખરાબ કરે મારું? તને શરમ નથી આવતી?
વાટે કાંઠે ગાળો દે,
એટલે મને આ મારવા લીધો.
વાટે કાંઠે યાર ગાળો દે.
ગમે તે કરે.
માર ભાઈ, માર.
તું ઠોક હવે, હું દેખું મારે ને.
મને કો કરી દો? મારા ભાઈને ઓળખે હે?
અરે બસ બસ
ચાલો, હું બેઠો, ચિંતા નથી કરે તો.
એક બીજો તો
બસ, હવે કોઈ નહીં લીખું.
બીજો કયો તો બોલ.
બી હતાઈ ગયો હે, કોક નાહી છૂટ્યો હે.
હે એવું?
હા,
ના ના, બસ બસ.
તું હે કઈનો? તારું નામ હાલ પેલા મને. હે,
દીનો. બસ બસ.
હું પડે હવે
ના નહીં પડે.
માફી માંગાની.
મારી નહીં, મારા બંકાની માફી માંગો
બસ, માફ કર દો.
ચાલ, માફ કરીને નીકળાવો, બરોબર? ચાલ.
ભાઈ.
હા.
પેલા બેનો એમ કે તમે એને તો માર્યો હે બરાબરનો, પણ હવે એક જણ બાકી હે, એ હતા જ ગયો હે.
હા, એ કયો પાછો?
એ કોને ખબર હે?
કોણ?
નરવત.
નર્વસ તો ચાલ, જે હોય વાંધો નહીં.
નરવતને પકડવાનો, તમારે બરાબર મારવાનો એને, બરોબર? મને માર્યો હે એવું હો.
નર્વસ ને તો એક બે વખત મારા હાથે મારે ખાધે એવું લાગે મને.
હા
એનું ઘેર અહીં આટલામાં જ કહું કે આઈ જ હોય ગયો.
હા, એટલે એને મારવાનો, બરોબર ભાઈ. હવે પેલાને ખોલવાનો આપણે હો ને, પણ આ જ બેઠો હે, આ જ છે નરવત.
હા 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 ને ચાલ, ઉભો થા ફટાફટ. ચાલ, શું થયું?
આ બંકો આવી ગયો. મને દાદાગીરી કરતો હતો ને, તું મારતો હતો ને.
પણ તમે ફોનમાં એવી દાદાગીરીથી વાત કરતા હતા પછી.
હા, તે હવે દાદાગીરી બતાવે. આ બંકો આવ્યો,
મારી વાત સાંભળ તું, દાદાગીરી બધું થાય.
ઓળખે તો આને? ઓળખે
તું મને ઓળખે છું?
હા હા, પહેલા તમે એકવાર મને માર્યો હતો.
હે,
ભાઈ? તું રેવા દે, આને હું દી મેલો. આ
લે તું માર, હું દેખું.
ચલ, તું મને શું કરતી હતી? હવે તને બંકા સામે મારી હોશિયારી બતાડો.
ઉભો રે, મારી વાત સાંભળ. તને પહેલા મેં મારલો ખબર?
હા,
બરોબર? તો કેમ આની પાછળ પડ્યો? તને ખબર હતી?
પણ એ ફોનમાં દાદાગીરીથી વાત કરતો તો મને ખબર નથી.
એ વાત છોડ, દાદાગીરી કરે 10 વખત કરે, બરોબર?
હા,
તારું કામ કર હવે, આજ પછી મને ભેગો નથી થતો, બરોબર?
આ બંકાની વાત તારે નહીં કરવાની.
સારું, વાંધો નહીં, મારી ભૂલ થઈ ગઈ, માફી માંગો તમે.
હા, નીકળ ચાલ. દેખ, એને તો નહાર દીધો આપણે.
હા હા
હવે તારે હું કયો પડે તો મને ખાલી ફોન કરી દેજે, બરોબર?
હા, ફોન કરી દીધા મને હવે હું.
આ બંકાને એન્ટ્રી થાય ને તે મેટર જામે બરાબર નહીં, બરોબર?
હા,
ચાલ.
ચલ.